Steel મેન્યુફેક્ચરિંગમાંથી એક રફ એન્ડ ટફ કંપની સામે આવી રહી છે, જેનું નામ છે Sambhav Steel tubes. I P O ખોલવાની તારીખ છે પચીસ જૂન અને બંધ થવાની તારીખ છે સત્યાવીસ જૂન, જેનું લિસ્ટિંગ બે જુલાઈના રોજ એનએસઈ અને બીએસઈ બંને પર થવાનું છે. આઈપીઓની ઇસ્યુ સાઇઝ છે પાંચસો ચાલીસ કરોડ, જેમાંથી ચારસો ચાલીસ કરોડનું ફ્રેશ ઇસ્યુ રહેવાનું છે અને સો કરોડનું ઓફર ફોર સેલ ઓએફએસ રહેશે. શેરની પ્રાઇસ રહેવાની છે સિત્યોતેર રૂપિયાથી લઈને બ્યાસી રૂપિયા સુધીની. રિટેલ કેટેગરીના એક લોટમાં બ્યાસી શેર હશે, જેની કિંમત થઈ રહી છે ચૌદ હજાર નવસો ને ચોવીસ રૂપિયા. કંપનીનો બિઝનેસ છે Steel પાઇપ્સ બનાવવાનો અને મેન્યુફેક્ચરર ટ્યુબ્સ બનાવવાનો, જેનું મેન્યુફેક્ચરિંગ યુનિટ રાયપુર, છત્તીસગઢમાં હાજર છે. કંપનીનું ઓવરઓલ પૂરા ભારત દેશમાં પંદર જગ્યાઓ પર સેલ્સ નેટવર્ક ધરાવી રહી છે. કંપનીનો પ્રોફિટ આફ્ટર ટેક્સ બે હજાર ચોવીસ પચીસમાં બ્યાસી કરોડ રહ્યો હતો અને રેવન્યુ હજાર કરોડ કરતાં પણ વધારે વધી છે કન્ટિન્યુઅસલી. કંપનીનું GMP આઠ રૂપિયા જેટલું ભરેલું છે, પણ કંપનીનું ફાઇનાન્શિયલ કન્ટિન્યુઅસલી વધી રહ્યું છે અને પ્રમોટર્સ પણ સ્ટ્રોંગ હોવાથી. મારું ઓપિનિયન જાણવા માટે ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લો અને વોટ્સઅપ તથા ટેલિગ્રામની આપણી ચેનલ પર જોઈન થઈ જાઓ, જેમાં મારું ઓપિનિયન અપડેટ કરી દઈશ. યુટ્યુબ પર હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કોઈ સવાલ હોય તો કમેન્ટ કરો, જવાબ મળી જશે. Thank you.